નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા ચેનલમાં. આજે આપણે બનાવીશું લારી કે ખુમચાવાળાની પાણીપુરી પર મળે તેવી બિલકુલ બજાર જેવો રગડો બનાવવાની રેસીપી. રેસીપી ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાં આપેલી બેલ આઇકનની જરૂરી ઘંટી જરૂર દબાવજો, જેથી તમને આવી મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો એકદમ બજારમાં મળતી રગડાપુરીનો રગડો બનાવવાની રેસીપી ચાલુ કરીશું. તેના માટે મેં અહીં 1 કપ જેટલા સફેદ વટાણાને બે પાણીએ, સારા એવા પાણીએ ધોઈને પછી 6થી 8 કલાક માટે પલાળવા માટે મૂકી દીધા હતા એકદમ નોર્મલ પાણીમાં. જો તમારે સમય ઓછો હોય તો 3થી 4 કલાક અગાઉ ગરમ પાણીમાં પલાળીને મીઠું નાખીને પણ પલાળવા માટે મૂકી શકો. 6થી 8 કલાક પછી તમે જુઓ તો આવી રીતે વટાણા એકદમ પલળી ગયા હશે, હાથથી ભાંગે તેવા. અને હવે તેને આપણે એક પ્રેશર કુકરમાં લઈ લઈશું. 1 કપ વટાણા સામે મેં 2 કપ જેટલું પાણી લીધું છે ને તેમાં 2 ચપટી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું ને પ્રેશર કુકરને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર 15થી 20 મિનિટ સુધી, 4થી 5 વિસલ થાય ત્યાં સુધી વટાણાને બાફવા માટે મૂકી દઈશું. આ રીતે વટાણા બાફવાથી વટાણાનો કલર પણ એકદમ બહારના રગડા જેવો આવશે. ને હવે 15થી 20 મિનિટ અને 4થી 5 વિસલ થઈ જાય એટલે આપણે પ્રેશર નીકળી જાય કુકરમાંથી, એટલે વટાણાને પ્રેશર કુકર ખોલીને જોઈ લેશું. તમે જુઓ તેમ વટાણા એકદમ સોક થઈ ગયા છે અને આવી રીતે એકદમ બફાઈ ગયા છે. અને હવે તેને આપણે ચાળણીમાં નીચે ગમે તે વાસણ મૂકીને આવી રીતે નિતારી લેશું. આ પાણી આપણે રાખવાનું છે, એટલે પાણીને આવી રીતે આપણે ગમે તે વાસણમાં નિતારીને લઈ લેવાનું છે. ને વટાણાને આપણે ઠંડા પડવા અને પાણી નીતરી જાય ત્યાં સુધી થોડી વાર માટે મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે મેં અહીં 500 ગ્રામ જેટલા બટેકાને બોઇલ કરીને તેની છાલ ઉતારીને લઈ લીધા છે. બટાકા મેં એકદમ ઠંડા પડી ગયેલા લીધા છે, જેનાથી તેનો મસાલો એકદમ સારો બનશે, એકદમ ચિકાશવાળો નહીં બને અને માવો પણ સારો બનશે. એટલે બટાકા આવી રીતે ઠંડા પડી જાય પછી જ તેને મેશ કરવાના છે. બટાકાને આપણે એકદમ આવી રીતે તેના જરા પણ ગાંઠા ન રહે તે રીતે મેશ કરીને લઈ લેશું. બટાકા મેશ થઈ જાય એટલે જે આપણા વટાણા ઠંડા પડી ગયા છે અને જે પાણી નીતરી ગયું છે તે લઈ લઈશું અને તેની સાથે તેને મેશરથી આવી રીતે મેશ કરી લેવાના છે. બધાને એમ થાય કે વટાણા કેમ મેશ કર્યા, પણ આપણે જેવો બજાર જેવો જો એકદમ રગડાપુરીનો રગડો બનાવવો હોય તો બટાકાની સાથે આવી રીતે વટાણાને પણ મેશરથી આપણે મેશ કરીને લઈ લઈશું. વટાણા થોડા એવા મેશ થઈ જાય એટલે હવે આપણે ચમચાથી આવી રીતે વટાણા અને બટેકાને બંનેને એકદમ મિક્સ કરી લઈશું.
બંને એક સરખું મિક્સ થઈ જાય એટલે હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. આપણે વટાણા બાફવામાં અને બટેકામાં થોડું થોડું મીઠું એડ કર્યું હતું એટલે તે પ્રમાણે, અને થોડોક અડધી ચમચી જેટલો સંચળ પાવડર નાખીશું. અહીં મેં 1થી 1.5 ચમચી જેટલી ગ્રીન ચીલી અને આદુની પેસ્ટ લીધી છે તે એડ કરીશું. બે મરચી અને 1 ઇંચ જેટલા આદુના ટુકડાની મેં ખાયણી દસ્તાથી પેસ્ટ કરીને રાખી હતી તે નાખીશું. થોડા એવા લીલા ધાણા એકદમ ઝીણા ચોપ કરીને લઈ લીધા છે અને થોડી હળદર નાખીશું. આપણે હળદર વટાણા બાફવામાં નાખી હતી એટલે અત્યારે આપણે થોડીક જ નાખીશું. બજાર જેવા lari par male tevo રગડાનો કલર આવવા માટે આપણે હળદર અહીંયા ફરીથી થોડી નાખીશું. મેં અહીં રગડા માટે ફુદીનાનું અને ધાણાનું ખાટું ને તીખું પાણી બનાવ્યું છે, એટલે આ મસાલામાં આપણે લીંબુ એડ કર્યું નથી, પણ જો તમારે ખટાશ વધુ ગમતી હોય તો તમે આમાં લીંબુ પણ થોડું એડ કરી શકો, 2 ચમચી જેટલું. અને હવે હાથથી આવી રીતે હળદરનો કલર બધા મસાલામાં સરસ એવો આવી જાય એટલા માટે બટાકાના મસાલાને આવી રીતે મસળીને બરાબર બધા મસાલા મિક્સ કરી દેશું. એકદમ બજાર જેવો જ કલર લાગશે. મસાલા બધા સરસ એવા મિક્સ થઈ જાય એટલે હવે આવી રીતે આપણે લોખંડની જાડા તળિયાવાળી કે ઘરમાં તમે ગમે તે જે લોઢી કે ગમે તેવું જાડા તળિયાવાળું વાસણ જે હોય તે વાપરતા હોય તે લઈ લેવું ને તેને આપણે આવી રીતે તેલથી ગ્રીસ કરી લેશું, જેનાથી આપણે રગડો ગરમ મૂકીએ ત્યારે આપણો મસાલો તેમાં ચોંટી કે બળી ન જાય તેના માટે. અને હવે લોઢી આખી ગ્રીસ થઈ જાય એટલે જે આપણે મસાલો બનાવીને રાખ્યો છે તે તેમાં નાખી દઈશું. આપણે જે lari par male છે તે જ રીતે રગડાપૂરીના રગડાને શેપ આપીને આપણે તે જ રીતે રગડો ગરમ ગરમ રગડો તૈયાર કરીશું. મસાલાને આપણે હાથથી જ મિક્સ કરવાનો છે, એટલે તમે જુઓ તેમ જે બહાર લારી ઉપર રગડો મળે છે તેવો જ એકદમ કલર થઈ જશે. અને લોઢી પર આવી રીતે મસાલો નાખીને પછી હાથથી તેને આપણે જે બજારમાં શેપ આપે છે એવી રીતે રાઉન્ડ શેપ કરીને હાથથી જ તે આવી રીતે વચ્ચે થોડી જગ્યા કરીને અને પછી મસાલાને ફરતો એવો રાઉન્ડ શેપ આપીને આવી રીતે વચ્ચે પાણીની જગ્યા કરી લેશું. આ જોવામાં થોડુંક અઘરું લાગશે, પણ તમે જ્યારે કરશો ત્યારે એકદમ ફટાફટ થઈ જશે. તમે જુઓ તો એકદમ ફટાફટ થઈ ગયો છે, બજાર જેમ મળે છે તેમ જ તે. અને હવે તેની વચ્ચે જે આપણે વટાણાનું પાણી રાખ્યું હતું તે અડધા કપ જેટલું નાખીશું અને ફુદીનાનું ને ધાણાનું મેં અહીં લીલું પાણી જે ખાટું ને તીખું બનાવ્યું છે પાણીપુરી માટે તે 1 કપ જેટલું નાખીશું. અને ખજૂર આમલીનું ગળ્યું પાણી જે છે તેમાંથી 1 ચમચા જેટલું પાણી આપણે તેમાં એડ કરીશું.
આ ત્રણેય પાણીને બરાબર મિક્સ કરી દઈશું અને હવે આ બટાકાની માવાની ફરતે આપણે થોડુંક ગાર્નિશ કરી લઈશું. તેના માટે મેં અહીં ઝીણા ચોપ કરેલા લીલા ધાણા લીધા છે અને તેને રાઉન્ડ શેપમાં આવી રીતે ફરતી બાજુ લગાવી દઈશું. તમે આની ઉપર બીજી પણ દાડમના દાણા, ઝીણા ચોપ કરેલા ટમેટાં પણ નાખી શકો, પણ બાળકો નથી ખાતા એટલા માટે મેં યુઝ નથી કર્યા. જો તમને તેનો ટેસ્ટ ગમતો હોય તો પણ તે પણ તમે આની ફરતે આવી રીતે ગાર્નિશિંગમાં લગાવી શકો. તમે જુઓ તેમ લારી ઉપર અને ખૂમચાવાળાની પાણી ઉપર જે રગડો મળે છે તેવો જ તૈયાર થયો છે. રગડાને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર લોઢીને મૂકી દઈશું અને થોડો એવો ગરમ થાય એટલે ચમચીથી આવી રીતે અંદરની સાઈડથી આપણે મસાલાને થોડો થોડો કાપીને આવી રીતે પાણી જો ગરમ થઈ ગયું હોય તેમાં મિક્સ કરીશું અને ગરમ ગરમ રગડો તૈયાર કરી લઈશું. તમે જુઓ તેમ રગડો ઉકળ મારવા માંડ્યો છે અને તમે જુઓ તેમ એકદમ તૈયાર પાણીપુરીની lari par male તેવો જ દેખાય છે અને સ્વાદમાં પણ તેવો જ બનશે. જો તમે પણ આવી રીતે બહાર લારી ઉપર કે ખુમચાવાળાની પાણીપુરી ઉપર મળે તેવો રગડો ન બનાવ્યો તો આવી રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો ને કોમેન્ટમાં કેવો લાગ્યો તે જરૂરથી કહેજો. એકદમ ટેસ્ટી અને ચટાકેદાર રગડો તૈયાર છે અને હવે તેને આપણે સર્વ કરી લઈશું. પાણીપુરીની પૂરીને વચ્ચેથી આપણે કાપીને આવી રીતે 2 ચમચી જેટલો રગડો ભરીને તેની ઉપર મીઠું અને તીખું પાણી તમારા સ્વાદ પ્રમાણે નાખીને પાણીપુરીનું સલાડ એડ કરીને આવી રીતે સર્વ કરીશું. તમે જુઓ તેમ એકદમ તૈયાર પાણીપુરી જેવી જ બની છે. તો ચાલો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ, બાય બાય.